બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. આ લોકશાહી આવી અને ત્યારે વલ્લભભાઈ પટેલે તમામ રજવાડાઓને વિશ્વાસમાં લઈ અને તમામને સમજાવ્યા કે ભાઈ, આપણો દેશ એક થાય છે અને આ કાયમના કજિયા કંકાસ દૂર થાય અને બધા એક થઈને રહીએ તો તમે બધા સહયોગ આપો. એટલે કૃષ્ણકુમાર સિંહજીએ પહેલાં સહી કરી અને તમામે તમામે વલ્લભભાઈને વિનંતી કરી કે વલ્લભભાઈ, અમે અમારું સર્વત્ર આપી દેવા માટે તૈયાર છીએ, પણ અમારી આજીવિકાનું હું? કારણ કે અમે કોઈ દિવસ કામ કરેલું નથી, અમારથી કામ થાય નહીં, તો અમારી આજીવિકા માટે હું? અને ત્યારે વલ્લભભાઈએ કીધેલું બધાને કે ભાઈ, તમારા વારસ વંશ વારસોને સાલિયાણા પેટે રકમ આપવામાં આવશે અને એ હું બંધારણની માઇલપા લેવરાવું છું અને મોંઘાઈ મુજબ પાછું સાલિયાણું તમને મળશે. આવું વલ્લભભાઈ વસન દીધું અને તમામે તમામ રાજા રજવાડાએ પોતાએ સહી કરી દીધી અને પોતાના બાપ દાદાની, પોતાના લીલુડા માથા વઢાવી નાખ્યા, એની પોતાની જમીન જાયગા બધું આપી દીધું, બધું આપી દીધું. અને પછી તો પોતા પાસે થોડી થોડી જમીનો રહી અને પોતાના ગ્રાહની જે જમીનો હતું એ રહ્યું. ત્યાર પછી કોઈ પણ પ્રકારનો કોઈ પણ ઠરાવ કર્યા વગર ઇન્દિરા ગાંધીએ તમામ સાલિયાણા બંધ કરી દીધા. વલ્લભભાઈ ગુજરી ગયા પછી તમામના સાલિયાણા બંધ કરી દીધા અને આજીવિકા તો હતી નહીં. આજે જમીનું હતું, પોતે કામ કરવા સક્ષમ નહોતા, કારણ કે કામ કરતા આવડતું જ નહોતું, એટલે કામ કરી શકે એવી પોઝિશન નથી. અને તો પણ એને સંતોષ ન થયો અને એણે ટોચ મર્યાદા લાવ્યા કે અમુક જમીનથી વધુ જમીન કોઈ રાખી શકે નહીં. અને વિશેષમાં કે જે વાવતા હોય એના કબજા હકમાં, એટલે એ જો એ વાવતા હોય ને એ એમ કહે કે આ જમીન અમારે જોતી છે તો એને આપી દેવી.
કબજા હક લાવ્યા. આ બધું કર્યું હોવું હોવા છતાં મારે તો એક જ મને પ્રશ્ન એ થયો કે આ બધા રાજા રજવાડાને જ જમીનો નડતી હતી, એની પાસેથી જ લેવાની હતી. આ બધા ગરાસદારો જે હતા એ ગરાસદારો જ નડતા હતા, એની પાસેથી જ લેવાની હતી. તો આ વક્ફ બોર્ડ પાસે જમીન ક્યાંથી આવી? એને કેમ કોઈ પણ પ્રકારનો નિયમ લાગુ ન પડ્યો? એને કોઈ કાયદો લાગુ કેમ ન પડ્યો? ફકત ને ફકત આ જે ગિરાસદારો હતી એમાં જ ટોચ મર્યાદા આવી, એ એમાં જ આવે, એની જમીન આવી, તો આમાં કેમ ન આવી? આ એક વિચારવા જેવો મુદ્દો છે. અને ત્યાર પછી પરિસ્થિતિ ખૂબ ગંભીર આવી, એટલા બધા આ બધા લોકોને, એટલે કે આ જે ગિરાસદારો હતા, જે રાજા રજવાડા હતા, એને એટલા બધા બદનામ કરવામાં આવ્યા કે લોકોથી એ લોકો એને તરછોડી દે, કોઈ પણ પ્રકારનો એની હારે વ્યવહાર ન કરે, એ એવા એવા આ ચોર છે, લૂંટારા છે, આ માથા ભારે છે, એવી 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 અફવા ફેલાવવામાં આવી. જૂના ઇતિહાસ બધા દબાવી દેવામાં આવ્યા અને નવા ઇતિહાસ જે પોતાના બાપને મારી અને ગાદીએ આવી અને ત્રણ ત્રણ ભાઈની હત્યા કરી એના ઇતિહાસ મૂક્યા અને ઓલા ઇતિહાસ દબાવી દીધા. તો મારું એ જ કહેવાનું છે કે ભાઈઓ, તમે કંઈક વિચારો. હવે તો પગભર થયા છો, પણ આપણને એટલે કે ક્ષત્રિયોને, જે ગિરાસદારોને કોણ નડ્યું છે એ વિચારજો. જય માતાજી.